સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં હાલે સ્માર્ટ મીટરનો વિરોધ પ્રસરી રહ્યો છે. આમ આદમી પાર્ટીએ આ મોકો ઝડપી અને ઠેર ઠેર વીજ કચેરીઓમાં આવેદનપત્રો આપી અને વિરોધ શરૂ કર્યો છે. શેરી મહોલ્લા મિટિંગ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને નિમ્ન મધ્યમ અને મધ્યમ વર્ગ વ્યાપક પ્રમાણમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યો છે. સામાન્ય માણસને ન પરવડે તેવા અમુક જગ્યાએ બિલ આવ્યા છે. વીજ વિભાગ સ્માર્ટ રીતે ગ્રાહકોને સમજાવી રહી છે કે જૂના મીટર જેવું જ આ મીટર છે, પરંતુ ગ્રાહકોના મગજમાં આ વાત ઉતરતી નથી. ત્યારે આજે ભુજ ખાતે અલ્પસંખ્યક સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં જણાવ્યા મુજબ સ્માર્ટ મીટર લગાવતા પહેલા લોકોને તેનાથી સંપૂર્ણ માહિતગાર કરવા જોઈએ. ખાસ કરીને પ્રીપેડ મીટર લગાવવા માટે ત્રણસો રૂપિયા વસૂલ કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત સ્માર્ટ મીટરના રિચાર્જ માટે સ્માર્ટફોન ફરજિયાત કરવામાં આવેલ છે, ત્યારે જેમની પાસે સ્માર્ટફોન ન હોય તેમને રિચાર્જ માટેની વ્યવસ્થા પણ ગોઠવવી જોઈએ. અલ્પસંખ્યક અધિકાર સંગઠનના કન્વીનર મોહમ્મદ એલાખાએ Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
આજે અલ્પસંખ્યક અધિકાર સંગઠન દ્વારા કચ્છ જિલ્લાની અંદર માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે અને એ આવેદનપત્ર ખાસ કરીને કે ભુજ અને કચ્છ જિલ્લાની અંદર આગામી સમયમાં સ્માર્ટ મીટર લગાવવા માટેનું જે આયોજન છે સરકારનું, એ આયોજનના સંબંધે કેટલીક બાબતો જે છે કે ગુજરાતની અંદર વડોદરા, અમદાવાદ અને અન્ય શહેરોમાં જ્યાં સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા એ જગ્યાએ લોકોને અતિશય બિલ આવ્યા છે. સ્માર્ટ મીટર બાબતે લોકો કોઈ પણ પ્રકારની જાણકારી મેળવેલ નથી, લોકોને જાણકારી આપવામાં આવેલ નથી, કોન્ટ્રાક્ટરને કામ આપી દેવામાં આવેલું છે બીજા જિલ્લાઓમાં અને ત્યાં જ્યારે કોન્ટ્રાક્ટરો સ્માર્ટ મીટર લગાડી આવ્યા ત્યારબાદ ખૂબ મોટો હોબાળો થયો. પંદર હજાર જેટલા લોકોએ એક સાથે સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો અને આ સ્માર્ટ મીટર જે છે એની અંદર ત્રણસો રૂપિયા જેટલી ડિપોઝિટ લેવામાં આવે છે અગાઉથી જ. ગરીબ ઘરના કોઈ પણ લોકો હોય એમની પાસે સ્માર્ટ મીટર, સ્માર્ટફોન હોવો જરૂરી છે સ્માર્ટ મીટરની સાથે, અને એ સાથે આ સ્માર્ટ મીટર લાગ્યા પછી ઘણા જ મોટા પ્રમાણમાં બિલ આવ્યા છે. ત્યારે સરકારે એક નિવેદન કર્યું કે આગામી સમયમાં સૌથી પહેલાં સરકારી કચેરીઓમાં અને ઔદ્યોગિક એકમોમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. તો જો સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે તો એનું બિલ સરકારે જ ભરવાનું છે, એટલે પબ્લિકને કંઈ એનાથી ફરક પડતો નથી. એ સ્માર્ટ મીટર જો ઉદ્યોગ ગૃહોમાં પ્રથમ લગાડવામાં આવે તો ઉદ્યોગોની અંદર જે છે ઉદ્યોગપતિઓ છે બિલ ભરી શકે એમ છે, પરંતુ શહેર અને જિલ્લાની અંદર ગ્રામ્ય અને સ્લમ વિસ્તારોમાં જો આ પ્રકારના સ્માર્ટ મીટર લગાડી અને લોકો સાથે છેતરામણી કરવામાં આવશે, લોકોને લૂંટવાનો પ્રયત્ન કરવામાં આવશે અને લોકોની સાથે દગાખોરી કરવામાં આવશે તો આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિને સાંખી લેવામાં નહીં આવે. આજે અમે સાહેબને કહ્યું છે કે અખબારી માધ્યમોની અંદર જે પણ સ્માર્ટ મીટર બાબતે અહેવાલો આવ્યા છે એ અહેવાલોની સામે સ્થાનિક પ્રશાસને સામે આવી અને અખબારી માધ્યમો સામે ખુલાસો કરવો જોઈએ કે આ સ્માર્ટ મીટર જે છે એ પ્રજા માટે કઈ રીતે સારા છે, કઈ રીતે એનો ફાયદો છે, કઈ રીતે નફો અને નુકસાન શું છે, એનો સંપૂર્ણ ખુલાસો સરકારે અને પીજીવીસીએલના અધિકારીઓએ કરવો જોઈએ.